નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ શેર બજારના ધબકારામાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, તમે જાણો છો કે શેર બજારના ધબકારા કાર્યક્રમ હોય એટલે રોજે રોજ શેર બજારના કાર્યક્રમની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. શેર બજારમાં કેવા પ્રકારની હલચલ જોવા મળી રહી છે, કેવા પ્રકારના માહોલ સર્જાઈ રહ્યા છે, ખાસ કરીને કયા ઇન્સ્ટ્રુમેન્ટને રોકાણ કરવાની જરૂર છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કરવાની જરૂર છે, અગત્યના લેવલ શું હોય છે, સાથે સાથે દર્શક મિત્રો અગત્યના કોલ પણ લેતા હોય છે. જે દર્શક મિત્રોને શેર બજારમાં કોઈ મૂંઝવણ હોય, શેર બજારમાં ઇન્વેસ્ટ કરવું હોય, શેર બજાર વિશે જાણકારી જોઈતી હોય તો સીધો અમને ફોન કરી શકો છો. અહીંયા બેઠેલા એક્સપર્ટ આપને સચોટ, તટસ્થ અને ન્યાયિક જવાબ આપતા હોય છે. અને દર્શક મિત્રો, હા, જ્યારે આપ ફોન કરો ત્યારે ટીવીનું વોલ્યુમ ખાસ બંધ રાખો, જેથી કરીને આપનો અવાજ ક્લિયર આવી શકે. અને શેરબજારની ચર્ચા કરીશું ને ચર્ચા કરવા માટે જાણીતા Share Market Expert Hareshbhai Motiani જોડાયા છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, સપ્તાહનો છેલ્લો દિવસ કહી શકાય, એટલે કે આજે શુક્રવાર હોય ત્યારે કેવા પ્રકારની હલચલ જોવા મળી શકે છે, કેવા પ્રકારના ફેરફારો આજે આવવાના છે?
ફેરફારમાં તો મારા મતે તો મને એ દેખાય છે કે માર્કેટ જે વાત કરી હતી સોમવારે કે માર્કેટ એક રેન્જમાં ટ્રેડ થતો જોવા મળશે, 21,900 ને 21,400, આ એક રેન્જ આપણને દેખાઈ હતી અને એક્ઝેક્ટલી એ રેન્જમાં જ માર્કેટ ક્યાંક આપણને દેખાય છે. આપ જોશો તો નિફ્ટીમાં ઉપરમાં 21,800 ક્યાંક ગયું છે અને સપોર્ટ 21,500 નો લીધો છે. Option interest means open interest જોઈએ આપણે ઓપ્શન્સમાં, તે પ્રમાણે આ જ સપોર્ટ આવતો હતો, પણ 800 થી સમથિંગ ઉપર આવતો હતો અને અહીંયા 500 થી સમથિંગ નીચે આવતો હતો. તો આપણે 400, 450 નો સપોર્ટ બેઝ બનાવેલો કે આ એક સપોર્ટ બેઝ છે અને માર્કેટે 21,500 થી અગેન પરમ દિવસે બાઉન્સ આપી દીધું છે. અને ગઈકાલનો દિવસ એઝ એક્સપેક્ટેડ, કારણ કે સપોર્ટથી બાઉન્સ આવેલો, પુટ કોલ રેશિયો જે પ્રમાણનો હતો, તે વખતે એમ લાગતું હતું કે ના, કે માર્કેટ થોડુંક અપટ્રેન્ડ લેશે અને માર્કેટ એ અપટ્રેન્ડ લઈને હવે ફરી પાછું રેઝિસ્ટન્સના નજીક આવી ગયું છે. હવે આજનો દિવસ આમ જોવા જાઓ તો અગત્યનો થઈ જાય છે કે આજે રેઝિસ્ટન્સના નજીક છે. આ રેઝિસ્ટન્સ જો ગેપ અપમાં ઓપન, મીન્સ ગેપ અપથી ઉપર થઈ ગયું, ગેપ અપથી આ રેઝિસ્ટન્સ ઉપર ઓપન થઈ ગયો તો એને સસ્ટેન કર્યો હોત તો વી કુડ have thought કે ભાઈ હા, માર્કેટ હવે ઓન the higher side જઈ શકે છે. હાલના તબક્કે એમ લાગે છે કે on the higher note, means રેઝિસ્ટન્સના નજીક જ ક્યાંક માર્કેટ થોડુંક કોન્સોલિડેટ થશે અને જે બી કંઈક ટ્રેન્ડ દેખાશે એ સોમવારે જોવા મળશે. એવરી પોસિબિલિટી કે market may go up on the northward direction from next week.
રાઈટ? તો આ વીક જે કોન્સોલિડેશન ફેઝ હતો એ આજે કદાચ સમાપ્ત થશે અને એના પછી આજે 5 તારીખથી, એટલે 6, 7 રજા છે, 8 તારીખથી 21 તારીખ સુધી, હું આજે જ વાત કરી લઉં, 8થી 21 તારીખ સુધી એવરી પોસિબિલિટી કે માર્કેટમાં ક્યાંક આપણને મજબૂતાઈ વધારે જોવા મળે.
બિલકુલ, મજબૂતાઈ 8થી 21ની આપણે વાત કરીએ એ પ્રમાણે કે મજબૂતાઈ વધુ જોવા મળશે. પરંતુ હરેશભાઈ, જે પ્રમાણે નિફ્ટીની ખાસ કરીને જો વાત કરીએ તો નિફ્ટી 21,606 પોઈન્ટની સપાટી પર જોવા મળી. પછી ટાયર એન્ડ રબર પ્રોડક્ટની વાત હોય કે પછી ઓટો, ફાર્મા અને બેંક સેક્ટર તેજી તરફ રૂખ કરવાનું છે, શું લાગી રહ્યું છે આમાં?
હાલ એ જ કહું છું કે એ જે પોઝિટિવનેસ જોવા મળશે, આજનો દિવસ તો કોન્સોલિડેશનમાં જશે. Stock specific, sector specific, sector કરતા બી વધારે તો સ્ટોક સ્પેસિફિક આપણને મુવમેન્ટ વધારે દેખાશે. જે બી કંઈક દેખાશે એ સોમવારથી દેખાશે, એટલે વીકમાં કંઈક શું આવે છે, આજે કેબિનેટની મીટિંગ છે, કેબિનેટની મીટિંગમાં શું અનાઉન્સમેન્ટ આવે છે, શું ડિસ્કશન થાય છે એ જોવાનું છે. તો આ બધું જોયા પછી જ આપણને કંઈક આગળ નેક્સ્ટ સ્ટેપ લેવાય. હાલના તબક્કે આપણે કહીએ કે ના, ઈઓડી ચાર્ટ ઉપરથી ને ગઈકાલના બેઝ ઉપર હું અત્યારે કહી દઉં કે ભાઈ ચલો તમે આ કરો અને પછી કેબિનેટ મીટમાં કંઈક અનાઉન્સમેન્ટ એડવર્સ આવી જાય તો એક મીન્સ 2 દિવસનો ખેલ થઈ જાય. એટલે હું અત્યારે જે બી કંઈક અનાઉન્સ કરું, that is valid till 10:30, right? તો આપણે જે સ્ટોક્સ ઓલરેડી આપણે વોચ લિસ્ટ ઉપર આપેલા છે અને મેં જેમ વાત કરી છે કે આ તમારા વોચ લિસ્ટ ઉપર હોવું જોઈએ અને તમારે ત્યાં ટ્રેડિંગ કરવું છે તો તમે એ રીતના ટ્રેડિંગ કરો. તો એક ઇન્સ્ટ્રુમેન્ટ જે મેં પહેલા ભૂતકાળમાં કીધેલું છે, that is IRCTC. તો આઈઆરસીટીસી માટે મેં કીધું હતું કે yes, this should be in your watch list and you should, હું એમ નથી કહેતો કે તમે આજે જઈને ખરીદી કરો, રાઈટ? મેં મંગળવારે I think so મેં આ સ્ટેટમેન્ટ પાસ કર્યું હતું. જે બી તમને ઇન્સ્ટ્રુમેન્ટ કહું છું, I am not advising you to go and buy. તમારે જે ખરીદી કરવાની છે એ તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને, એટલે સેબી રજિસ્ટર્ડ જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે એમને પૂછીને તમારે આગળ વધવાનું છે. બટ આઈઆરસીટીસી મને ક્યાંક સ્ટ્રોંગ દેખાય છે આગામી સમયમાં. જે કારણ હતું મેં બધું કારણ તમને સમજાવી દીધું છે. હવે એના અંદર તમે જો તો જેમને મે બી કદાચ ઇન્ટ્રાડે કે શોર્ટ ટર્મ પ્લે કરવું હોય તો એ પણ કરતા હોય, કરી શકે છે. કઈ રીતના કરી શકે છે કે હવે આઈઆરસીટીસી જે રીતના ચાલી ગયો છે એને તમે હિસ્ટ્રીમાં જઈને તમે ચેક કરો તો હિસ્ટ્રીમાં it has made a high of 1279, 1279 no all time high છે અને હાલના તબક્કે it is trading at around ₹900. તો મારે આને કઈ રીતના ટ્રેડ કરવું? તો મારા માટે હવે એક નજીકમાં નજીકમાં એક રેન્જ બની ગઈ છે, એ બની ગઈ છે 829 રૂપિયાથી નીચે, એટલે 830 રૂપિયાથી નીચેનું રેન્જ એ 820 થી 830 નો આપણે સપોર્ટ ગણી શકીએ. And on the higher side 1000, Yes, 1000 around, એના આસપાસની 10 રૂપિયાની તમે રેન્જ કરીને ચાલી શકો છો. એટલે તમારા પાસે 800, હવે રાઉન્ડ ફિગર લઈ લઉં છું, તો 800 અને 1000, આ 200 રૂપિયાની રેન્જ તમને એક મોટામાં મોટી રેન્જ તમને જોવા મળે. હવે એને હું એકદમ નજીકમાં લાવી દઉં તો એકદમ નજીકમાં મને આમાં રેન્જ દેખાય છે કે 920 એટલે 925, અને ઓન the lower side મને રેન્જ દેખાય છે 877, તો 870 લઈ લો, તો 870 ને 925 કે 930, તો મારા માટે હવે આ 60 રૂપિયાની રેન્જ થઈ ગઈ. આ 60 રૂપિયાની રેન્જમાં મારે આ ઇન્સ્ટ્રુમેન્ટને ટ્રેડ કરવાનું છે. હવે એ ટ્રેડ કઈ રીતે કરવાનું છે પછી આપણે નક્કી કરીએ કે ભાઈ, ઇન્ટરડેમાં પહેલા કલાકનો હાઈ તોડે છે કે લો તોડે છે, કઈ રીતના કરે છે, એમાં પછી તમારે આગળ વધવાની જરૂર. આ આઈઆરસીટીસી એટલે મેં વાત કરી કે because it is not, means મેં તમને જે કોલ આપ્યો છે, it was not a buying as of now, but it can become a multi bagger the days to come or in the years or months to come. બીજા ઇન્સ્ટ્રુમેન્ટની મેં ચર્ચા કરી હતી પાસ્ટમાં, Reliance, which is talk of the town, right? રિલાયન્સની ચર્ચા બહુ થાય છે અને રિલાયન્સ જે રીતના મુવમેન્ટ દેખાડી રહ્યો છે, એ 2612 આપણું જે લેવલ હતો એ 2612ના નજીક જ જઈને ફરી પાછો થાકી જાય છે. તો જે દિવસે મેં તમને રિલાયન્સનો કોલ આપ્યો તે દિવસે ખુલતામાં જ એ પહેલા શરૂઆતમાં જ 2612થી 2634 સુધી કંઈક ગયો હતો અને ત્યાંથી again it came back to 2584. હવે રિલાયન્સમાં શું કરવું? રિલાયન્સમાં હવે જે ચાર્ટ દેખાય છે આ 2-3 દિવસ, ખાસ કરીને કે છેલ્લા 4-5 દિવસનું હું ચાર્ટ ખોલીને જોઉં, એમાં મને ક્યાંક એક સપોર્ટ મને 2577, 2577 નો એક મજબૂત સપોર્ટ મને જોવા મળી રહ્યો છે, જે હું થોડાક I think 10 મિનિટના ચાર્ટમાં આવી જાઉં તો I could see કે તો 2578, 77 આ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. એનાથી ઉપરનો સપોર્ટ કરું તો ગઈકાલમાં જે શરૂઆત, મીન્સ પહેલા કલાક આપણે જવા દઈએ, એના પછી જે એને બેઝ બનાવ્યો, તો એમને બેઝ બનાવ્યો છે 2588. તો 2588 નો એક સ્ટ્રોંગ બેઝ આપણને દેખાય છે. તો 2580 ના ઉપર જો આજે ઓપન થાય છે અને ટકી જાય છે, it maintains, તો એવરી પોસિબિલિટી નજીકમાં નજીક 2611, તો 2611 સુધી આવી શકે છે. હું એમ નથી કહેતો 2612, પણ 2612 ઉપર જો એક વ્યવસ્થિત મોટી કેન્ડલ બની જાય આના અંદર, યસ, એના પછી જે મેં વાત કરી છે કે અપર નોટ આ ઇન્સ્ટ્રુમેન્ટ જઈ શકે છે, તો then you play for a higher levels. તો નજીકનો સપોર્ટ છે 2577, 78. એનાથી નીચેમાં તમે 75 કે માર્કેટની વોલાટિલિટી જોઈને you can play accordingly and then Play for the higher level. અને એક વખત આપણું જે લેવલ છે 2612, એના ઉપર જો ટકી જાય છે, that we have to see on real time. Real time ઉપર જ તમને ખ્યાલ આવે કે કન્ટિન્યુઅસ રન કરે છે કે પછી ગ્રેજ્યુઅલી રન કરે છે, એ બધું આપણે એ વખતે જ ડિસિઝન લઈ શકીએ છીએ. તો once it crosses this level, તો 2640, 2650ની શક્યતા રિલાયન્સમાં આપણને જોવા મળે છે. પાસ્ટમાં એક બીજા ઇન્સ્ટ્રુમેન્ટ જે આપણે રેગ્યુલરલી ટ્રેક કરી રહ્યા છીએ છેલ્લા થોડાક સમયથી, મીન્સ એક બે ક્વાર્ટરથી, that is L&T Finance Housing. L&T Finance Housing આપણે જોઈએ તો એને આપણે રેગ્યુલરલી ફોલો કરીએ છીએ, તો ગઈકાલે 172 રૂપિયા ને 20 પૈસા સુધી આવી ગયો છે. બસ હવે આ 171 રૂપિયા ને 70 પૈસા ઉપર અવરલી કેન્ડલ આપણી બનતી જોવા મળી જાય તો we are heading towards our target, right? આપણો ટાર્ગેટ 198 200, જ્યારે 102 ને ક્રોસ કર્યો હતો, એના ઉપર જો રેગ્યુલર ચાલી ગયો, I think 102 ઉપર મેં કીધું હતું કે 120 ને આસપાસ મેં કીધું કે હવે આનો ટાર્ગેટ 100, અરે 198 202 ના આસપાસ નો ટાર્ગેટ છે and we are nearing to our level. બસ આપના થકી દર્શક મિત્રોને હું એ જ કહેવા માંગીશ કે આપણા ચેનલ સાથે જોડાયેલા રહો. Nirmana News આ કાર્યક્રમ શેર બજારના ધબકારા આપની સેવામાં રોજ સવારે હાજર જ છે. વિશ્વાસ રાખો અને આગળ વધો, કેમ કે ઘણા દર્શક મિત્રોના મારા પર ફોન આવતા હોય છે, મને પૂછતા હોય છે, એમને પેનિકી આવી જતી હોય છે, કારણ કે માર્કેટ આટલું બધું વધી ગયું છે તો પેનિકી આવી જતી હોય છે. મારે દર્શક મિત્રોને એ જ થોડુંક સમજાવવું છે કે કહેવું છે, પેનિકી આવી સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે આપણે ક્યારે આ રીતના માર્કેટ તેજી કહીએ કે બુલ રન કહીએ એ ભારતે ક્યારે જ જોયું નથી. ભારત ટોટલી ચેન્જ થતો દેશ દેખાઈ રહ્યો છે. આ પહેલા પેપર વર્ક હતું, પેપર વર્કથી પછી મારા પાસે કમ્પ્યુટર આવ્યા, કમ્પ્યુટરમાં સેન્ટ્રમ ને પેન્ટિયમ ને વગેરે વગેરે. હવે તો તમારા લેપટોપ હાથ ઉપર તમને કમ્પ્યુટર જોવા મળે છે, mobile, it is equivalent to computer, right? હવે એના અંદર બી કામ ફાસ્ટ થવા માટે એઆઈ આવી ગયું છે. તો આપ જુઓ તો કઈ રીતના સમાજ ટોટલી ફાસ્ટ આગળ જઈ રહ્યો છે.
નો ડાઉટ હેપીનેસ આપણી ઘટી રહી છે. હેપીનેસ આપણે શોધવા જઈએ છીએ, હેપીનેસ નથી મળતી, એ બે નંબરની વાત છે, but you have to change. તમે જો 50+ ખાસ કરીને એમના માટેનું આ સ્ટેટમેન્ટ છે કે પેનિકી આવી સ્વાભાવિક વસ્તુ છે, કારણ કે તમે બધી વસ્તુ સસ્તી જોઈ છે, તમે આ બધી વસ્તુ ઇમેજિન નથી કરતા. ઇવન હું પણ નતો કરતો કે ભાઈ કે ઝોમેટો છે કે સ્વિગી છે કે શું આટલું બધું ચાલશે, આટલું બધું એ સક્સેસ જશે. બટ જ્યારે આપણે એમેઝોન જોઈએ છે ને, એમેઝોનને જોઈને આપણને લાગે છે કે ના, ઝોમેટો બી ચાલશે તો સ્વિગી બી ચાલશે, તો બીજા બી આવી રીતના જે ઓલા, ઉબેર જે બધા આવી રહ્યા છે એ પણ વર્ક કરશે. જે રીતના નિયમો બદલાઈ રહ્યા છે અને જે રીતના નેક્સ્ટ જનરેશન જે આવી રહી છે, હવે તમારો ને મારા દિવસો નથી. મીન્સ આપણે જે વિચારીએ છીએ એ રીતના ડેવલપ નથી થતી. ઇકોનોમી ડેવલપ થાય છે with the people of the age 30, જે 30 વર્ષની આજુબાજુના જે છોકરાઓ છે આપણા, એમના વિચારોથી ચાલી રહે છે. એટલે એમને જે ફોલો કરે, મીન્સ જે બી સિનિયર સિટીઝન એમને ફોલો કરે અને એમના પાસેથી જે કસ કાઢી શકે કે what they want. Investor વર્ગને એ જ જોઈએ છે કે who are the targeted, those are the people કે જેના પાસે આપણે બિઝનેસ લેવાનું છે, આપણે ઇન્વેસ્ટ કરીશું ત્યાંથી લાભ મળશે. તો they are the people, તો ત્યાંથી જ તમને લાભ મળશે. તો એવા બધા તમારે અહીંયાથી કેચ કરવાની જરૂર છે અને એ રીતના જ I think so share માર્કેટમાં તમે તમારી મૂડી વધારી શકો છો. નો ડાઉટ, ગવર્મેન્ટ જે વિચારી રહી છે, ગવર્મેન્ટની જે પોલિસીસ આવી રહી છે, એને બી ધ્યાનમાં રાખીને બધું કરવાનું છે. બટ આપણે બે વસ્તુને મેચ કરવાનું છે કે ભાઈ, એક બાજુ ગવર્મેન્ટ શું વિચારી રહી છે, ગવર્મેન્ટ પણ એ જ કરે છે, એના સાથે સાથે something development of the country અને અહીંયા આપણા યુથ ડેમોગ્રાફીને પણ અટ્રેક્ટ કરીને ઉપર લઈ જાય છે. એટલે market is in a bull run. જ્યાં સુધી તમારા સ્ટોપ લોસીસ હિટ નથી થતા, પ્લે ફોર the rally. મેં આગળ બી વાત કરી હતી કે નિફ્ટી જે રીતના 21,110 નો લેવલ ક્રોસ કર્યો છે, જે અગત્યનો લેવલ હતો, એને જે દિવસે ક્રોસ કર્યો છે, તો we are heading towards 21,700, which has been achieved. એના પછી 22,200 300. Waiting for that level. Hope so A target બી નજીકના સમયમાં આવી જશે.
તેના લેવલની ચર્ચા આમ તો હરેશભાઈએ કરી જ દીધી છે, પરંતુ બીજા મારા લેવલની ચર્ચા કરવી છે, ખાસ કરીને ફાર્મા સેક્ટરના. હરેશભાઈ, સિપ્લાના અગત્યના લેવલ શું છે?
જો સિપ્લા એક પોઝિટિવ મૂવમાં આવી ગયો છે. મને તો સિપ્લા પોઝિટિવ દેખાય છે. Every decline it is a buy. Every decline, every ડિક્લાઇનમાં તમે કહેશો ક્યાં સુધી, તો હું કહીશ 1150 સુધી. જ્યાં સુધી 1150ના નીચે બંધ નથી આપતો ને, ત્યાં સુધી તમારે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં પોઝિટિવ ફ્રેમ ઓફ માઇન્ડથી આગળ વધવાની જરૂર છે. It can be for the longer period, right? હું 3થી 5 વર્ષની વાત કરું છું. તો સિપ્લા જે આજે 1200 1300 રૂપિયાની આજુબાજુ છે, તો every possibility Cipla can go till 4000, 3000, આ લેવલ સુધી આગામી 3-5 વર્ષમાં થઈ શકે છે, કારણ કે જે રીતના દેશ વધી રહ્યો છે, સ્ટ્રેસ વગેરે વગેરે, તો સાથે સાથે આપણા ફાર્માસ્યુટિકલ, એમ કહીએ કે we are much cheaper globally and we are much better. આ બંને વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે બેટર પણ છીએ અને આપણે સસ્તા પણ છીએ, એટલે ફોરેનના લોકો, ખાસ કરીને NRI, they drop into India. તો એમાં India ના જે ફાર્માસ્યુટિકલ કંપની છે, ઓવરઓલ સેક્ટર જે છે, they are going to earn at least for next 3 to 5 years. તો આપણે ફાર્મા સેક્ટરને પોઝિટિવ ગણીને જ રાખીએ.
માં છે અને 1150 સુધીની ખાસ વાત સામે આવી છે. ડીવી સ્લેબના અગત્યના લેવલ શું છે?
Divi's Lab already positive, moving positive. નજીકમાં હું એને ગણવા જાઉં, just looking for the right level. Okay, અહીંયા મને સપોર્ટ દેખાય છે 3565 નું ફોર the long term. આપણે આ ઇન્સ્ટ્રુમેન્ટ 5 વર્ષ માટે ઓલરેડી અનાઉન્સ કરી દીધું છે કે ભાઈ કે 5 વર્ષ માટે આ ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ છે with stop loss of 3137. આ બહુ જૂનો કોલ છે આપણો કે આપણે અનાઉન્સ કરી દીધો છે કે ભાઈ, આ ઇન્સ્ટ્રુમેન્ટ મને સ્ટ્રોંગ દેખાઈ રહ્યો છે, તો 3137 જ્યાં સુધી ક્વાર્ટરલી બેઝ ઉપર ક્લોઝ નથી જોવા મળતું, ત્યાં સુધી તો આને તમે બાય કરો. હવે એનો સ્ટોપ લોસ જે છે એ હું રેઝ કરીને I am coming up till 3565. તો જ્યાં સુધી 3565ની નીચે બંધ નથી આપતો, ત્યાં સુધી every decline is a buy.
તો આ એક અગત્યનું લેવલ હતો, એ પણ પોઝિટિવ મુવમેન્ટમાં જોવા મળી રહ્યો છે. સપોર્ટની વાત કરી 3565. ગ્રેસિમના અગત્યના લેવલ શું છે?
સોરી?
ગ્રેસિમના અગત્યના લેવલ શું છે?
ગ્રેસિમ, આ બી ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ છે લોંગ ટર્મ માટે. હું લોંગ ટર્મ એટલે 3થી 5 વર્ષની વાત કરું છું, તો લોંગ ટર્મ માટે પોઝિટિવ છે. અહીંયા હું નજીકમાં નજીકનો સપોર્ટ શોધવા જાઉં તો the nearby support is 2040. 2040ની નીચે આપણને ડેલી ક્લોઝ જોવા મળે તો આના અંદર થોડુંક વધારે પ્રોફિટ બુકિંગ કે સેલિંગ પ્રેશર આપણને જોવા મળશે.
એક પોઝિટિવ મુવમેન્ટમાં જોવા મળી રહ્યો છે. સપોર્ટની વાત કરી 2040. અન્ય એક level Sun Pharma.
Sun Pharma positive છે. સન ફાર્મા બહુ પહેલા આપણે ડિસ્કસ કરેલું હતું કે આ ઇન્સ્ટ્રુમેન્ટ મને પોઝિટિવ દેખાય છે કે once it crosses 682.70, એના પર બંધ આપે છે ત્યારથી પોઝિટિવ છે. આપ જોઈ લો, 682.70 ક્રોસ થયો છે ત્યારથી કન્ટિન્યુઅસ આના અંદર તેજી દેખાય છે અને it has gone till 1328. હવે આના અંદર જે હું કહું કે પ્રોફિટ બુકિંગ લેવલ આપણને કયા લેવલ ઉપર દેખાય છે, તો ગોઈંગ પોઝિટિવ, પોઝિટિવ. આમાં ટેકનિકલી ચાર્ટ પ્રમાણે થોડુંક સેફર સાઈડ હું કહું છું તો that is 1248. 1248 ના નીચે ડેલી ક્લોઝ જોવા મળે તો આના અંદર થોડી વીકનેસ દેખાશે. Until that time it is positive. એનાથી ઉપર yeah, 1248, I think that is the best level. 1248 ના નીચે ડેલી ક્લોઝ જોવા મળે અને ટ્રેડ કરે તો સન ફાર્મામાં એક્ઝિટ.
પણ ક્યાંક પોઝિટિવ મુવમેન્ટમાં જોવા મળી રહ્યો છે. હરીશભાઈ, જે કંઈ લેવલની આપે ચર્ચા કરી એમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ ખરું કે કેમ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા સગા સંબંધીઓ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
શેર માર્કેટના ધબકારા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું. આપનો આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.